જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો વાગ્યા 8 અટાણે. આપણે ઉઠી બુઠીને બ્રશ વશ કરીને થઈ ગયા નવરા. ચા પાણી તો જોવું કે પીતા નથી, ઉપાધિ હોય કઈ. મારી માં જો ફર્યું વારે, મારી માં ફર્યું વારે ને મારે ને મારા પપ્પાને વાહિંદા નાખવા આપણું ડેઈલી રૂટીન. તમે કહેતા કે સવારમાં ઉઠીને કીધું તો વાહિંદા જ દેખાડે, પણ જે સવારમાં પેલું કામ કરવાનું એ જ દેખાડવાનું હોય ને તમને. નીતિન જો ભીંને દોવે, પાડીને ધવરાવી ને હવે બાંધી. મારા પપ્પા જાય નીતિન કોરા. એવું બધું છે મિત્રો. ને આપણે આજની તારીખમાં ઓલી વાડીએ જવાનું છે. હમણાં કેદી કેદીને ઓલી વાડીએ ઘૂમરો મારવા નથી ગયા. એનું બધું વાતાવરણ જોવા જાઉં, કેવું કે આપણે ગુંદરી ને કેવું ગદપ ને મકાઈ ને કેવું છે બધું, પાણી હાલે એ બધું. અમારી માં કે જઈએ આપણે તે રાંધી લેવું વેલેરું, પછી ટિફિન લઈ જાઉં, બપોરા ન્યા કર્યું ને પછી નિરાયતે આવ્યું પાછા. આજ મારા પપ્પાનો નીતિનો કીમણો હોય ગયો એટલે હામ હામ ભી દવા પોરી પડ્યા. જોઈ લ્યો.
સારી કીની દવા એ તમે જરા કોમેન્ટમાં કહીજો.
કીની દવાઈ?
હું તો ગલટુ માણસ કહેવાય, મારો વધારે ન કરાવી નાખું.
હે?
હું તો ગલટુ માણસ કહેવાય મિત્રો, દોહો માણસ છે, મારાથી ના એના એના દોય.
ડોહું માણસ છે એ ગાવ મારાથી નીતિન જેવી હેડ ન ફૂટે. પેલા નળ ચાલુ ન કર્યા હોય એની જેમ દોવે.
એ દોવાઈ મારે
દોવાઈ.
નીતિન ને બે આસરું દોવાઈ ગયા, મારા પપ્પાને બાકી છે. નીતિન દોવા પાછો ઈ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાની. વાગવામાં અટાણે કેટલા વાગે મને કઈ ખબર નથી. ફરિયા ને વારા સોરા કરીને જોવાય બેહી ગઈ ચૂલે. રોટલીઓ બનાવી ને વાહ લગ બનાવું રોટલા. આજે અમારે જવાનું છે ઓલી વાડીએ. એ વાડી અમે કેદીક ના નથી ગયા. કૃષ્ણને કીધું કાલ ઘુમરો મારી આવી, તાર પપ્પા કાયમ ગદા વાટવા તો જતા હોય, મકાઈ ને એવું બધું કાયમ વાઢી આવે ને પાણી હાલતું હોય, બપોર સુધી પાણી વારે. મેં કીધું આજ હાલ જાય, બે ફેરા કરવા જોઈએ, ગદપ ને મકાઈ ને એવું બધું એક ફેરો કરીએ ને એક ફેરો મા દીકરી બેન એમ કે થાય હે, એટલે કાંઈ મૂકી જાહે અમને. થોડાક સુધી હાલતી થાય હું ને જો રોટલા ને શાક ને એવું બધું અટાણે બનાવી લઈ, પછી વાડીએથી એમ કે વેલા મોડું થાય ને તો ઉપાધિ નહીં. હજી કઈ નક્કી નથી કર્યું. લગભગ તો કહેતા હતા કે રોટલા બાંધતા જવાની, ફેરા બપોરે ખાઈ લે હું.
હાલો, કામકાજ થઈ ગયું આપણે બધું. મેં સેવ ટમેટાનું શાક નાખી દીધું, ઠાંપા મિશ્રી નાખ્યા, મારી માએ માખણ કાઢી લીધું સાઈમાંથી, રોટલા કરી નાખ્યા, રોટલી કરી નાખી. હવે હું છે ને એક પાડીને પાવા આવી, ભૂરી ભીંની પાડીને, ને મારી માં સા કરે હોલી વાડી અમારે જાઉં તી નીતિન હારું. ને નીતિન ભીહુને પાઈ લીધું, હવે ગરવાળા પાણી પાઈ ને પાવાના છે ને ઈને. આ જોઈ લ્યો, જામી પડી હતી, બહુ ભૂખી થઈ હતી નહીં? હા.
એટલે તને શું થયું? કા? આવું હો, આગળ તને પીવરાવી જાવ હો. હાલો, પાડીને પાઈ લીધી, ભંભો આપણે અહીં મૂકી દઈએ. મારી માં શું કરે? હાલો, મારી માં સાવ કરે.
સાવું કરું ને ભંભો ધોઈ નાખજે, નકર પાછા કૂતરા ઉપાડી જાય. અને હજી જાય કાલે આ પાડાને સાહેબ પીવડાવવાનું છે, નકર આવ્યો ત્યાં સુધી રાડો રાડ થાય.
આ પાડાને પાવી રાયડું નાખે.
પીવડાવજે. હા, પાડા.
લાઈવ લાઈવ. હાલો તો આપણે ભૂરાને સાહેબ પાઈ દઈએ હવે. ભૂરા હાલ પીલે. ઉપાડે આવ્યો તો રાયડું નાખ્યા નાખ. કા કા એમાં કઈ નથ, કઈ નથ. એ વાંસે સે ઈ પીને આ પીવા આવે હતી. હાલો તો પાડાને ને પાડીને ને બધાને પ્રોપર પાઈ લીધા. હવે નીતિને સા પાઈ લઈએ આપણે, પછી જાય ઓલી વાડીએ. ને હવે છે ને ન્યા જઈને મળ્યું આપ. હાલો તો અમે પૂગી ગયા વાડીએ. આવ્યા તો સૂર્યા કાકા ઘેર થતા આવ્યા, પછી બુધા કાકા ઘેર થતા આવ્યા, બાના વાવડ કાઢતા આવ્યા. પછી અહીં પૂગીને ઇન્સ્ટાગ્રામમાં બે ત્રણ રીલ્સ બનાવી. મેં કીધું હાલો હવે આપણે યુટ્યુબ ને લોંગ વિડીયો બનાવવાનો બાકી છે તો એ ઉતારી લઈએ. તો મારા પપ્પા પૂરા વારે, પછી મારી મામા વાઢે. જોઈ લ્યો કેટલીક વાઢવી.
હજી તો વાઢવી જોઈએ ને. કેટલા પૂરા વેલા નીતિન? કેટલા વાર? જો તમે ગદપ, તમે મકાઈ, હજી હજી કોઈ જવાર દેખાય છે.
આ મકાઈ જોઈ લ્યો. નીતિન જરાક જાતા ઉગતા ન્યા. જોઈ લ્યો, એવડી મોટી મોટી મકાઈ છે તો આમાં હજી કોટા ન આવ્યા. હજી કેટલી વધે કોણ જાણે. એવડી મોટી મોટી થઈ ગઈ. જો નીતિન નો હાથ ઊંચો કરે ને તો એમાં પીછડે ન થટતો હાથ. હા, હવે નહીં ડૂકે. હા, પાણી એ ભેગું ચાલુ છે.
ઓર્ગેનિક છે, ઓર્ગેનિક.
ઓર્ગોનિક.
કઈ દવા દારૂ વગરની.
આ ગદપ છે અમારી. અહીં ગદપ હે, પછી આ બાજુ મકાઈ વાવી ને ઓલી બાજુ છે ગુંદરી. જોઈ લ્યો, અહીં પાણી ચાલુ છે. પાણી જાય હટાણે મકાઈમાં જાય. ઓલી બાજુ ગુંદરી છે, એ દેખાડ દઉં હાલો તમને. મારા છે ને પગ ભરાઈ ગયા, ધોઈ નાખો આમાં. ધોવાઈ જાય મસ્તી ને ચોખા પાણીએ ધોવાઈ ગયા. અહીં ટાટર છે ને કુંડો છે. આ ગુંદરી છે.
ગુંદરીમાં ઓલા આવવા ચાલુ થઈ ગયા, શું કહેવાય આને, ડુંડા કહેવાય કે હું, ઈ ચાલુ થઈ ગયા જો આવવા. જોઈ લ્યો, આખી ગુંદરી છે વાવર. અહીંથી કોકસિયો દેખાય જોરિયો. કંઈક પ્રોબ્લેમ આવી જાય ઝૂમ કરવામાં, એ કોકસિયો ઝૂમ કરી નહીં દેખાડી શકું તમને. તો આવું બધું છે મિત્રો. તો હવે આગળી નીતિન મકાઈ ને ગદપ લે હે, ને હું ને મારા પપ્પા ને મારી માં એક મોટરસાયકલમાં અમે જાઉં ને મીએ છે ને સંપલ નથી પહેર્યા, ઈ મને લાગે કાંટા. બરોબર, અહીં નીતિન પૂરા વારતો જાય ને અહીં મારી માં હે ને પૂરા હારતી જાય.
કામથી બાઈ કે ને?
હા.
કામથી રહી ને હું તમે.
તમને ખબર, તમે કામ કરતા હોય, અમને ન ખબર પડે એમાં હો.
હા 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 હા.
બસ બે પૂરામાં?
આમાં તો કોઈ વજન મકાઈમાં તો.
એમ?
અરે પગજ આપો.
બરોબર. આવી જાઓ.
દેવીબેન ને અધરો અધર ઉપાડ લેવાના છે. આજીને મપાઈ જાય કામ.
પાણી.
પાણી. તો આ દેવીબેન આમ ગોઠણ મારીને ઉપાડ લે છે.
એમ તો છે ને ભાઈ, હરખના છે હો.
તો આટલી ખબર પડી જાય.
હા. તારા બાપ ને ખેતી હતી, મારા બાપ ને ખેતી હતી, દીકરા મારા. એ આમાં ખુશી તો જો નથી ને, એ હરખા નથી
ઈ હવે કઈ બાના નથી કરવા, કૂચી નાખે.
હાલો.
હા. એમ દીકરા મારા માતાડી. મકાઈ હરાઈ ગઈ, હારી ને મોવડિયાની બારોબાર જવા દીધી. હવે ત્યાંથી મોટરસાયકલમાં ખડકીએ ને હજી ગદપના કોથળા ભરવાના બાકી છે. હું કાયમ તમને કઈ કઈ કહેતી હોય ને, કઈ કાયમ કહેતી ફૂલગર ઓલી વાડીએથી મકાઈના, એટલે મકાઈના હું ગદપના કોથળા ભરી આવ્યા. તો જે આવી રીતના કોથળા ભરવાના હોય કે જે એવી રીતના કોથળા ભરે ગદપના.
નકર તો હું હમાય નહીં.
હા, હમાય નહીં.
ભેગું થાય ને.
દાબી દાબી કોથળા ભરે કા?
બહુ દાબી પડે.
હા હા. આજ તો બે મોટરસાયકલ હે, એટલે આજ તો હારી પેટ ભરી જાઉં લઈ લઉં.
બે ત્રણ ઉપાડી લે.
હવે આય લાઈન થઈ બધાયની. આય તો ગદપના બે કોથળા હે, આય તો વાંધો નથી. એક જ ભરવો આજ?
એક જ હોય ને, બે ઉપડે.
હા, આજ તો બે ગાડી હે, થોડીક વધારે વાટ લેવાય ને. આ છે પાડોશીના ઘઉં, જો ખાલી વંડી જાડી છે હેઠો. કેવા છે મસ્તીના ઘઉં, ભારી નરવા હે હો. જો ભૂરકાઈ ગયા, અસલ થઈ ગયા. હવે લગભગ સેલું સેલું પાણી ઈ હે. હાલો તો તડકો થઈ ગયો બહુ. ફૂલગરે માર્યો ખંભે કોથરો.
દેહ મોકરો કરીએ.
દેહ મોકરો તો ક્યાંથી કરીએ? હાલો, ધીરા ધીરા નીકળીએ હવે. આપણે તો કૃષ્ણ તાર પપ્પા ભેરા બેઠા રહ્યું ને. હાલીને તો અટાણે તડકો થઈ ગયો તો હાલીને તો કઈ જાઉં. ગામમાં પાછા બે ઠેકાણે ગયા હતા, બુધાભાઈ ન્યા, સૂર્યાભાઈ ન્યા. હજી વળતા ફેરે જાવું ગોલો ખાવા બુધાભાઈ ન્યા. હારું, હાલો તો નીકળીએ. ને બાકી જો હમણાં ફૂલગર કહેતા હતા કે ધાણા વાવી દીધા, તો જ્યાં એક, બે ને ત્રણ ક્યારા ધાણાના વાવ્યા. અને આ બાજુ હે ને એ એક ને આ બે, હજી બે ક્યારા, બે ત્રણ ક્યારા બાકી છે હજી. આ કોરા પડ્યા, હજી વાવવાના બાકી છે એમાં. હાલો, જો નીતિન ગાડી તૈયાર કરે, બે ગાડીઓ પડ્યું, બે બે ગાડીમાં, એકમાં કોથરો ગદપનો ને બે માં દીકરી અને એક આખી ગાડી મકાઈની. ચાલો તો મળ્યા પાછા. હાલો, ભરાઈ ગઈ ગાડી હવા, મકાઈ, કોથરો બધું ભેગું. ગાડીઓ બે હે તો મા દીકરી કેમાં જાય? પલો છે સેટો, અહીં નથી કઈ. તડકો એવો છે ને ગરમી એવી છે, ખરેખર ઉનાળો બેઠો હો. તાણી તાણી બાંધી દે ને, વેકરામાં સડવામાં કાંઈ કેવરાય છે પાછી. નીતિન, બીબી વાળી આપણે. અને શાક થાય મસ્તીનું. તાર પપ્પા આવે તો લેતા તો આવે કઈ કઈ. ચાલ, દાણા દાણા વાળી લઈ લી. મને તો ભાવે. તને જ લેવી ને? અમારે જોતા ખરા કોઈને ભાવતું ને. લે કા મજા નહીં, મીઠું પાણી નાખી લે, સડી જાય. અમારે કોઈને ભાવતું નથી, મને તો ભાવે હરામ, ખોટું નહીં બોલું. ગોલો ખાવા જાઉં હો.
તારે જાઉં આ મૂકીને.
ગાયું ખાઈ જાય ને બજાર વસારે. કા અડે નહીં, પછી ના પડે કે ખાજો માં. બીજું કઈ નહીં, માન માન બાંધ્યું બધું ભાઈ, મહેનત કરી કરીને પાછું આવું બધા હે નહીં. ફૂલ લોડ થઈ ગયો, ફૂલ લોડ. નીતિન, જવા દે હવે, ફૂલ લોડ છે. એ ભાઈ, જા, વાહે ઉલરી જાય. એ નીતિન, કાઢી લેવું થોડું કે ના ના, અમને ભેડિયું લેતો જાય. આને હાલો, ઓલી ગાડીમાં આપણે જવાનું છે હવે. એ વેકરે હરખી સડાઈ દ્યો હો. હાલો, વાગ્યા અટાણે સાંજના 7:30 ને બપોર પછી મને કઈ મગજમાં નતું વિડીયો બનાવવાનું, એટલે કે હું હાવ ભૂલી જ ગઈ હતી. અમે ઈ વાડીએથી પાછા ગામમાં આવ્યા. ગામમાં આવીને ગોલો ખાધો, ગોલો ખાઈને સીધા પછી ઘેર આવ્યા. ઘેર આવીને બપોરા કર્યા. બપોરા કરીને મા દીકરી હિંડોરે બેઠી હતી તો મારા દેરનો ફોન આવ્યો કે બાને કે ફેર સડે ને બીપી વધઘટ થાય, તે કે દવાખાને લઈ જવા. અમે સવારે ખબર કાઢવા ગયા હતા ને એ વાડીએ કેદીકના નતા ગયા, તે કહું ઘુમરો મારતા આવી. પછી કૃષ્ણા અમાર બા ભેગી ગઈ ને તેજલ બે બેનું હથવારો ગયું.
તો આગળ જો ફોન આવ્યો, એમ તા રિક્ષા લઈને ગયા કે હું જામનગર સોકડીએ પૂગી ને બોડીને પાટીએ કે નીતિનને મોકલજે ને માનતી મને તેડી જાય. જો કૃષ્ણ આગળ પૂગી જાહે. આવું છે બધું ખાતું મિત્રો, મગજમાંથી નીકળી ગયું. કૃષ્ણ હોય તો મને હજી યાદ કરાવે. ફૂલગર જો ભીહું દોવે, નીતિન કૃષ્ણને તેડવા ગયો. મારે હજી ખીચડી બનાવવી, રોટલા બનાવવા ને ટમેટાનું ને સેવનું શાક બનાવ્યું હવારીથી, એ તો બધું પડ્યું હતું, હરિહર કરી લઈ હું. સારું હાલો તો આવજો, હવે મળીએ પાછા કાલ. વિડીયો ગમે તો લાઈક કરી દીજો ને શેર કરી દીજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો ને આવજો બધાય.